હલો,
એ જય ભીમ.
જય ભીમ.
ભાઈ રાઠોડ બોલે?
હા.
હવે મનસુખભાઈ રાઠોડ, એક કિસ્સો બની ગયો છે. અમે કારખાને બે હતા હતા બરોબર, સુરત.
હા.
અમે અમારે બધા આપણે અમે દલિત છે, બરોબર, વીસ પચીસ કારીગર છે અને શેઠે ઉઠામણું કરી નાખ્યું છે. અમારા બધાના પગાર લઈને ભાગી ગયો છે, બરાબર.
તમારું નામ શું છે?
મારું નામ હસમુખ વાઘ.
ક્યાં ગામ છે?
મારું ગામ ગુંદરણી, રહેવાનું અહીં વિજયનગરમાં, સુરત.
હમ, કારખાનાનું નામ શું હતું?
કારખાનાનું નામ હતું શક્તિનગર સોસાયટી, બેતાલીસ નંબર,
હમ.
ખોડિયાર ચાની ઉપર.
હા.
અને અમે છે ને કેસ કેસ કર્યો હતો, બરાબર.
હા.
એ કેસ કર્યો કાલે અને પોલીસવાળાને પછી આજે અમે ડાયમંડ એસોસિએશનમાં ગયા હતા. અમને ડાયમંડ એસોસિએશનવાળાએ એમ કીધું કે તમે આ જઈને એફઆરઆઈ કરી નાખો, બરોબર.
હમ.
અહીં સુરતમાં ડીકે ચૌધરી કરીને છે પીએસઆઈ.
હમ.
અમે વાત કરી તો એ શું કીધું ખબર? એ એને વાત કરી શેઠ હારે, શેઠ અહીંયા હાજરમાં રહે છે, શેઠ હારે વાત કરી.
હમ.
શેઠ શું કે એ કે બે દી કમો ને ત્રણ દી કમો, અમને વાયદા આપે. અને પીએસઆઈએ શું કીધું ખબર છે? એ કે હું ડાયરેક્ટ એમ એફઆરઆઈ ન લઉં, એ કે બે દી ખમી જાઓ તમે, એમ કીધું. એટલે મેં કહ્યું હવે અમે બધા નવરા બેઠા હતા એટલે તમારા ઓડિયો સાંભળવીને અમે તમારા ફ્રેન્ડ હોય, બરાબર. એટલે મેં કહું મનસુખભાઈને દરેક આપણે ફોન કરી. મેં કહ્યું મનસુખભાઈ ઉપાડતા તો નથી, મેં કહ્યું આજ મનસુખભાઈને ફોન કરવી એમ.
હમ. એક સાદા ફોન આવ્યો ને એટલે ઉપાડ લીધો.
એટલે જ હું કહું અમે કેટલી વાર તમને ફોન કરેલા છે.
હમ. હવે ઉપાડ લો.
એટલે આ બધું આપણી સમાજ છે, બધું છે, પણ હવે તમે કંઈક આમાં થોડીક અમારી મદદ કરો તો એકાબીજાનું થાય. બધા કારીગર છે, બધા કારીગરના કઢાવવાના છે, બધા દલિત જ છે અને શેઠ પટેલ છે, બધાનું ત્રણ ચાર કરોડનું કરીને વાત સંભળાઈ ગયો ઉઠી એમ વાત છે.
હા. ફોન ફોન ચાલુ છે ને?
એટલે ભાઈ સાંભળી હું
ફોન ફોન ચાલુ છે?
હા, ફોન ચાલુ છે એના ભાઈનો.
આનો નહીં?
બે શેઠ જ છે, બે શેઠ જ છે.
હા, ઉભા રહેજો.
એટલે કંઈક સોશિયલ મીડિયામાં તમે ચડાવો ફોન બોન નંબર અને કંઈક અમારી મદદ કરો. એને છે ને મદદ કરો ને તમે એનું ચડાવી દો ઓડિયોમાં, એને ફેંકી નાખો એટલે માર્કેટમાં કોઈ એને હીરા ન આપે એવો કરી નાખો.
હવે તમારું નામ બોલો જી.
હસમુખભાઈ કરશનભાઈ વાત.
હસમુખભાઈ
કરશન
કરશનભાઈ વાઘ.
હા, વાત.
ઓકે. અને સુરત?
હા, અત્યારે સુરત વિજયનગરમાં.
સુરત વિજયનગર.
હમ.
વિજયનગર, વિજયનગર. ઓકે, હવે ઈ તો થઈ ગયો. હાલો, વિજયનગર થઈ ગયું. પણ આ એરિયો કયો કહેવાય એના આ જે હીરાનું કારખાનું છે?
કતારગામ પીપદ ચાર રસ્તાની બાજુમાં.
કતારગામ.
હા, પીપદ ચાર રસ્તાની બાજુમાં શક્તિનગર સોસાયટી.
એક મિનિટ. કતારગામ, કતારગામ પીપલ,
હા,
પીપલ ચાર રસ્તા.
બે બે ભાઈના ફોટા કાઢી રાખજે ને, ફોટા મંગાવશે. બે મોટાનો નાનાનો બે નો કાઢજે, બે શેઠ જ હતા.
નંબર મગજ આપી મોટા નંબર.
હવે કેટલા જણાની મજૂરી ને કેટલાનું બૂચ માર્યું
બુશ તો આમ જો તમારા કારીગરનો અંદાજે છે ને કેટલા સાત આઠ જેવું હશે. સાત આઠ, હા સાત આઠ જેવું હશે, સાત આઠ લાખ જેવું એમ.
તમારો બધાયનો?
કોકના બે મહિનાના છે, કોકના ત્રણ મહિનાનું છે, આ બધાનું હજી ચોપડા નથી ખોલ્યા એટલે એકના કોકના પાસઠ હજાર છે, મારા છે પાસઠ હજાર, બીજાના છે કોકના પચીસ, કોકના વીસ, કોકના પાંચ, કોકના સાત, બધાનું અલગ અલગ છે.
ઓકે, હવે હીરાના કારખાનાનું નામ શું છે?
હીરાના કારખાનાનું નામ તો બેતાલીસ નંબર છે ને ખોડિયાર ચાની ઉપર શક્તિનગર સોસાયટી.
કારખાનાનું નામ નથી?
નહીં નહીં, કારખાના નામ નથી, એટલી બધી મોટી ફેક્ટરી છે નહીં એટલે નામ ન હોય.
છે બેતાલીસ નંબર.
હા, બેતાલીસ નંબર
બેતાલીસ નંબર.
શક્તિનગર સોસાયટી.
કઈ સોસાયટી?
શક્તિનગર.
શક્તિનગર.
હા, શક્તિનગર, પીપદ ચાર રસ્તાની બાજુમાં, હરેરામ ઢોકળાવાળી ગલીમાં.
ઓકે, હવે ઈ થઈ ગયું શક્તિનગર. શેઠ શેઠ નું નામ શું છે?
હમ શેઠનું નામ છે મુકેશભાઈ, એકનું નામ છે એક એકનું નામ છે જયસુખભાઈ સવજીભાઈ શેઠા. જયેશભાઈ જયેશભાઈ
એનો ભાઈ
જયેશભાઈ
સવજીભાઈ શેઠા ને સવજીભાઈ શેઠા.
શેખા.
અને એક બીજો શેઠ છે હજી.
શેખા, એના મોબાઈલ નંબર? આનો મોબાઈલ નંબર?
આ તમને હા, હાલો લગાડો.
હમ
નવ્વાણું
હા
તેર
હા
ઓગણએંસી છે ને, ઓગણ ઓગણએંસી છે ને,
નવ્વાણું એક તેર નવ્વાણું તેર
હા
હમ
ઓગણએંસી
ઓગણએંસી ચુમ્માલીસ ત્રણ.
ઓગણએંસી એટલે હાથ લે નવડે.
હા હા,
જયેશભાઈ શેઠા.
ઓગણએંસી પછી
પછી પાંચ ચુમ્માલીસ ત્રણ,
જો આ નવ્વાણું તેર ઓગણએંસી પછી
પછી પાંચ,
પાંચ. હા, પછી
પછી ચુમ્માલીસ ત્રણ.
તો તો જાજા નો થાય.
નહીં જુઓ,
બે ચાર છ બે ચાર છ આઠ નવ.
મારો ને એનો
હાલો થઈ ગયું તેતાલીસ.
હું એકવાર બોલી જાઉં નંબર.
હાલો થઈ ગયું લગભગ.
હાલો, હજી એક બીજા છે, બે શેઠ જ હતા.
હવે બીજા બીજા શેઠનું નામ બોલો.
ત્રીજા નહીં, બીજા શેઠનું મુકેશભાઈ સવજીભાઈ શેઠા.
મુકેશભાઈ, બે ભાઈ જ છે.
આ બે ભાઈઓ છે ને, આ સાથે કારખાનું વગાડતા.
નાનો હતો એ ફરાર થઈ ગયો હતો, મોટો અહીંયા છે.
મુકેશભાઈ
મુકેશભાઈ નંબર મુકેશ તો.
એનો મોબાઈલ બંધ આવે લા એને કે
અને તમે ફોન કરો ને તો જયસુખભાઈ આપ્યો ને પેલો નંબર, એનો નંબર ચાલુ છે, એકનો તો બંધ છે, બરાબર.
પાર્ટીનો નંબર બંધ એમ કે.
શેખા. હવે એના મોબાઈલ નંબર
એનો મોબાઈલ નંબર નવ્વાણું પચીસ
નવ્વાણું પચીસ
ઓગણએંશી
ઓગણએંસી
પછી પાંચ
હે
ચુમ્માલીસ ત્રણ.
હા ઈ તો દીધા તા લા.
નહીં, એ દીધા નહીં, આમાં આંકડામાં થોડોક ફેર છે. આ નંબર પેલા દીધા હતા,
હા હા, એ પેલા જે આપ્યો ને એ મોટાનો નંબર.
એ આ પેલા નંબર આપ્યો ને મોટાનો છે અને આ નાનાનો.
જો નવ્વાણું પચીસ નવ્વાણું પચીસ ઓગણએંસી.
હા
હાલો નવ્વાણું પચીસ ઓગણએંસી પછી
હા હા પછી ઓગણએંશી પાંચ
હું હા હા હા
ચુમ્માલીસ ત્રણ.
હા એ ઓલામાં ખાલી વચમાં જ છે રહ્યો.
હા, એ વચમાં થોડોક ફેર છે, કેમ કે પાર્ટી છે ને બધા નંબર સરખા રાખતા. હું
જો નવ્વાણું પચીસ ઓગણએંસી પાંચ ચુમ્માલીસ ત્રણ.
હા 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 હા.
ઓકે. હવે કોને અત્યારે કોનો ફોન ચાલુ છે?
અત્યારે કોઈ અત્યારે જયેશ જયેશભાઈ કરીને છે ને, જયેશભાઈ શિવજીભાઈ શેઠા, એનો ફોન ચાલુ છે.
હા
અમે એની અરજી નાખી પોલીસ સ્ટેશન કતારગામમાં, બરાબર.
હમ
અને ડાયમંડ એસોસિએશનમાં ગયા હતા, એ એમ કીધું તમે ડાયરેક્ટ એફઆરઆઈ કરી નાખો. તો અમે ચૌધરી સાહેબ છે ને પીએસઆઈ કતારગામમાં,
ડાયમંડ એસોસિએશનના ડાયમંડ એસોસિએશનના પ્રમુખના નંબર છે?
હા, ડાયમંડના પ્રમુખ છે ને, એક મિનિટ હું તમને આપું હો.
હમ
એક જ મિનિટ હો મનસુખભાઈ.
હમ
રાવણ, હું તારા મેં ફોટો મોકલ્યો, લેતો વોટ્સએપ કરી દો.
આ બહુ મોટી ભૂલ કરી છે.
ઉભા રહે નહીં મનસુખ, ઘડી કરીને
તમે ત્યાં ઝાઝા બોલો છો ને એટલે દેકારો બહુ થાય છે લા.
ગ્રુપ નહીં ને કારખાના.
આ ફોટો મોકલો, લઈ તો આ ફોટો ખોલતો તારામાં.
હાલો.
હા, હું તમને નંબર આપું. હા,
હા
વોટ્સઅપ ખોલતો તારું.
ક્યાં ગયા થયું છે?
હા, નામ શું લખેલું છે? પ્રમુખનું નામ શું છે? એટલે ભાઈ તું વાત સાંભળી નહીં, નકર ઘડીક વયો તને ફોન ચાલુ છે. આ શું છે? હા,
જગદીશભાઈ પી
અહીંયા શું છે? જગદીશભાઈ પી ખૂન છે ને?
જગદીશભાઈ પી ફૂટ ફૂટ ફૂટ
જગદીશભાઈ
એક મિનિટ.
ફૂટ ફૂટ ફૂટ.
જગદીશભાઈ
પી ખૂટ.
જગદીશભાઈ
હા, જગદીશભાઈ પી ખૂટ.
પી ખૂટ.
હા,
ખૂટ. આ શું છે, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે.
સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ છે. અમે આજે એને મળવા ગયા હતા. એ મને કાર્ડ આપ્યું છે, એટલે એનો નંબર મારી પાસે છે.
સુરત ડાયમંડ ડાયમંડ એસોસિએશનના પ્રમુખ
હમ
પ્રમુખ ઓકે, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ. એના મોબાઈલ નંબર બોલો.
અઠ્ઠાણું
અઠ્ઠાણું
પચીસ
પચીસ
સત્તર
સત્તર
ચૌદ.
ચૌદ
હા, પછી સાત ને એક છે છેલ્લે.
સાત ને એક.
હા
ઓકે, હાલો હું એની હારે વાત કરું છું, પછી આની હારે કરું. ઓકે,
હા, કાંઈ વાંધો નહીં. એને ફોટા ફોટા એને મનસુખભાઈ તમારી રીતે બધું ચડાવી દેજે, બરાબર?
હા હા, હાલો મને ફોટા ને એવું બધું નાખો, તમે આમાં ફોટા ને બધું મોકલો.
હું તમને ફોટા મોકલો, નંબર મોકલો બે ભાઈનો, બરાબર?
ઓકે, એ તો નંબર તો લખી લીધા, નંબરની જરૂર નથી. તો ફોટા મોકલો, તમારો ફોટો મોકલો, તમારા જેટલા માણસો કારીગરો હોય એમાં બાકી હોય બધેને ફોટા મોકલી દો.
બધાના ફોટા મોકલી દો એમને.
હા,
હાલો મોકલી દો. લ્યો.
કેટલા આઠ લાખનું ચીટિંગ છે, કેટલું છે?
હા, એ આમ અંદાજે એટલું છે સીટિંગ એમ સાત આઠ લાખનું એમ.
Okay okay,
અને એને સીટિંગ કેસમાં કરી દો આવો, એટલે હું કાંઈ વાંધો ન આવે.
હમ ભલે ભલે, વાંધો નહીં. આ ઓડિયો વાયરલ કરવામાં બધે તમારી મંજૂરી છે ને?
કાંઈ નહીં, હું તમારો ઓડિયો સાંભળું જ છું. મંજૂરી અંદર ચડાવી ગયો અત્યારે જ, વાંધો નહીં.
બધા તમારા ખાસ.
તમે જો તમારા ફ્રેન્ડ જ ખાસ બેઠા છે બધા અહીંયા,
ઓકે ઓકે ભાઈ, હું બધાને રિંગ કરું છું.
બધા કારીગરના ફોટા, બરાબર?
હા, મોકલો મોકલો. હાલો, આ નંબર કોનો છે?
હાલો મોકલો. આ નંબર મારો જ છે, હસમુખભાઈ વાઘ.
તમારું નામ? હા, હસમુખભાઈ વાઘ, સુરત હીરા.
હસમુખ, હા, હસમુખભાઈ કે વાઘ.
Okay okay.
Hello, બોલો.
હાલો, આપણે જગદીશભાઈ બોલો છો?
હા.
જગદીશભાઈ પી ખૂટ,
હમ
ડાયમંડ એસોસિએશનના પ્રમુખ.
હા, બોલો.
હા સાહેબ, રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ?
રામોદથી મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ.
હાજી હાજી. હવે ઓલા હસમુખભાઈ કરશનભાઈ વાઘ છે, સુરતના કંઈક દસ બાર ઓલા કારીગરો છે, અને એમાં એકતાલીસ નંબર શક્તિનગરમાં કંઈક ડાયમંડનું કારખાનું હતું અને એમાં જયેશ સવજીભાઈ શેખા
હમ
આજે એ તમને મળવા આવ્યા હતા બધા. એમાં એ કંઈક એનું ઉઠામણું થઈ ગયું ને ઈવડે લોકો કંઈક આને બૂચ મારી દીધું છે અને કારખાનું બંધ કરી દીધું ને આ ગરીબ માણસોની મજૂરી હલવાની છે.
હા, એ આવ્યા હતા, બરોબર.
હા, એટલે એમાં તમે એસોસિએશનના પ્રમુખ છો કે આની ઉપર જે તમારે એસોસિએશનથી થતી કાર્યવાહી કરીને આ મજૂર માણસોને, કેમ કે આમાં શું છે કે આર્થિક પરિસ્થિતિના હિસાબે મજૂર બિચારા મરી જાય.
તમે કોણ બોલો છો એટલે શું?
હું છે ને સામાજિક કાર્યકર છું, મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
એટલે ભાઈ હવે એ તમે મને ભલામણ કરો ને હું કરું એવું તો મારે તો કારીગરનું જ પહેલાં જોવાનું હોય. એ જે ભાઈ તમે એને પૂછો કેટલો રિસ્પોન્સ આપ્યો, પોલીસ સ્ટેશન મોકલ્યા નહોતા વાત કરતા, પીઆઈએ સાંભળ્યા ડાયરેક્ટ બહાર નીકળી.
હા, એ તમારો ભાઈ. હા,
એટલે એ કે તમે મને ભલામણ કરો ને હું કરી દઉં એવું ન હોય. મારે કોઈ પણ ઓળખતો.
અરે અરે એમાં એમ ભલામણનું નથી, ભલામણ માટે ફોન નથી કર્યો સાહેબ. હાલો.
હું બોલો.
હા, ભલામણ માટેનો ફોન નથી કર્યો, પણ આ માણસ જે કાંઈ થયું છે એના માટે તમને એક મારે અમારા કાર્યકર તરીકે અમારે તમને વાત કરવી ને, એટલે એના માટે થઈને તમને ફોન કર્યો સાહેબ. તમે નથી કર્યું, નથી ધ્યાન દીધું એના માટે ફોન નથી કર્યો.
હા ને ઠીક નથી, એ તો બધું મારે આજને આજે બધું પૂરું ઘણું કરી નાખ્યું એનું જે થતું હોય એ.
હા હા, એટલે એ જ લોકો એ છે ને મને તમારો તમે એને કાર્ડ આપ્યું હતું ને એટલે મને એને કીધું કે આ સાહેબ છે એ એમના પ્રમુખ છે અને આ જયેશભાઈ સવજીભાઈ શેખાનો એકનો મોબાઈલ ચાલુ છે ને મુકેશભાઈ આ બધા એના પૈસાનું બૂચ મારીને ભાગી ગયા છે.
હમ તમે અહીંયા સુરત રહ્યો છો, ક્યાં રહ્યો છો?
નહીં નહીં, મારું ગોંડલની બાજુમાં રામોદ.
હવે ત્યાં ઠેઠથી તમે ફોન કર્યો એટલે તમને ધન્યવાદ છે. અહીંયા એંશી લાખની વસ્તી છે, તમે ચિંતા કરવાવાળાની
તમે સાહેબ મારી યુટ્યુબમાં મનસુખ રાઠોડ બોલશો ને એટલે તમને ખબર પડશે હું કાર્યકર છું સાહેબ દાદા.
વાત બધી સાચી છે, પણ તો સારું કહેવાય આવી જાગૃતતા. એટલે હું તમને આમ કહું છું હોવી જોઈએ દરેકે.
હા, એટલે એમ.
પણ અહીંયા અમારી સિસ્ટમ જે હોય એમાં વિશેષ ધ્યાન આપીને આવું કર્યું, કારણ કે અમને છે ને રત્ન કલાકારોનો હોય, ઇન્ડસ્ટ્રીઝનો છે, એટલે ગમે એમ કરીને એને ન્યાય પહેલાં અપાવવાનો હોય, અમારું પ્રાયોરિટી એ હોય.
ઓકે ઓકે સાહેબ.
એટલે એ પૂરો સપોર્ટ આપેલો છે ને. હજી જરૂર પડે મેં કીધું તેનો ફોન આવ્યો તો હમણાં સાત છ વાગ્યે ભાઈનો.
હા હા
મેં કીધું હજી ગમે ત્યારે જરૂર પડે તો આવવાનું, વાત કરવાની. અમે કોઈ પોલીસ સ્ટેશન કે કોર્ટ નથી, પણ ન્યાય અપાવવાના પ્રયત્ન કરીશું. આ સંસ્થા
હા, એમાં એમાં એ તમારું કીધું કે ભાઈ સાહેબે એવું કીધું કે પછી તમે એની ઉપર ફરિયાદ કરી નાખો, પછી પોલીસે એવું કીધું કે હજી જાળવો ને એમ સીધી એફઆઈઆર ન થાય ને એવા બધા આના અલ્લાહ તાલા માર્યા છે.
ના ના એ બે દિવસ તો એટલે કોઈ પણ ઉપર આપણે શું છે આ કઈ હાફ મર્ડર કે મર્ડર.
હા, એમાં એમાં વચમાં જે કઈ એની વચમાં એકાદી મુદત પડે ને આ લોકોની મજૂરી આપી દેતા હોય તો.
હા બે દિવસ બે દિવસ અમને અને હાલો એફઆરઆર ગુનો હમણાં ફોન કર્યો અત્યારે નોંધી લે, પણ એ રસ્તો નથી. કોઈક હાજર થાય, કંઈક વચ્ચે પડે તો જો એમને પચીસ દસ કારીગરને છૂટા કરી દે તો એ બેસ્ટ એ કહેવાય, બેસ્ટ એ કહેવાય.
હા, રસ્તો નથી, રસ્તો નથી. ઓકે ઓકે સાહેબ, બસ આપણે એટલે મુદત એના માટે જ મેં તમને કે ભાઈ આપણે એફઆઈઆર ઈ મહત્વ નથી, એ પણ મતલબ એ છે કે આની મજૂરીના પૈસા એમને મળી જાય અને કેસ ન થાય અને બે વચલો રસ્તો નીકળી જતો હોય તો ઉત્તમ કાર્ય એ છે.
આ કોર્ટ મેટર થાય તો આ બિચારા અલગ અલગ કારીગર હોય, કોઈકને પંદર હજાર હોય, કોઈકને વીસ હોય, કોઈકને પછી અહીં ક્યાં કોર્ટે ધક્કા ખાય. અત્યારે એ કરતાં બેસ્ટ તો આપણે પતી જાય એ જ કહેવાય ને.
હા, બસ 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 બસ. એટલે હા, ઓકે ઓકે એટલે બને ત્યાં સુધી એફઆઈઆર આપણે કઈ એફઆઈઆર મહત્વની નથી. હું તો આને બે પાંચ દીમાં અઠવાડિયામાં આના પૈસા મળી જાય એ મહત્વની.
હા, કાંઈ જે કાંઈ હોય એ આપવું પડે, અપાવવું પડે, એ જ મહત્વનું હોય. બાકી ગુનો દાખલ થઈ જાય ને પછી તો
ઓકે સાહેબ, એટલે પછી એનો કોઈ મિનિંગ નથી.
કોઈ મિનિંગ નથી.
હા, એટલે બને એટલું સાહેબ આમાં થોડું વહેલું કરાવડાવજો એવી અમે તમારી પાસે અપેક્ષા રાખી છે. ઓકે સાહેબ,
ના ના, સવાલ જ નથી ને, ચોક્કસ પૂરતી ટ્રાય કરવાની હો.
ઓકે ઓકે સાહેબ, thank you.
હા હા.
હા, આપણે જયેશ સવજીભાઈ શેખા બોલો છો?
હા
મજામાં?
હા, કોણ બોલો તમે?
હું મનસુખભાઈ રાઠોડ બોલું, સામાજિક કાર્યકર.
હા
હા, એટલે ઓલું તમારા કારખાનામાં તમારા ભાઈ છે મુકેશભાઈ સવજીભાઈ શેખા,
હા હા
એને તો ફોન બંધ કરી દીધો ને?
હા, એ તો એ તો બહાર વહી ગયો છે.
હા, પણ ઓલા મજૂરના પૈસા જે કાંઈ છે, તમારું ડાયમંડનું કારખાનું તમે બંધ કરી દીધું ને?
હા, બંધ કરી દીધું.
હા, પણ ઓલા મજૂરના મજૂરીના પૈસા.
હા, મજૂરના પૈસા પછી સાહેબ એ બહાર ગયો હતો ને, હાજર નથી થયો ને, એટલે હું ના નોકરી કરતો, હું ભાઈ બોલું છું, બરાબર.
હા,
એ મજૂરી બહાર વહી ગયો સાહેબ, એ હાજરમાં નથી માણસ તો કઈ રીતનો હિસાબ કરો એમ, એટલા માટે સમજ્યા.
હવે આપણે શું છે કે આપણા ગરીબ મજૂરને નહીં, એમાં બધા કદાચ ડાયમંડ વાળાને બીજા કોઈને તમે ટીકા તુંબા કરો તો હાલે, પણ હવે જે મજૂરીમાં અહીંયાથી જે ગામડેથી આવ્યા હોય એને તો બિચારાની જિંદગી બરબાદ થઈ ગઈ.
હા હા, તો પણ ચૂક ચૂકવી દે આપણે. મેં એને સાહેબ ના ચૂકવું ના નહીં પાડે, પણ મેં કીધું માણસ આવે ને તો ચૂકવી દે, મેં એને એમ કીધેલું છે. કોઈ કારીગરને મેં ના મેં કોઈ કારીગર ના નહીં પાડી કે ચૂકવી બે પાંચ દી મેં કમો, મેં એમ બધા સાહેબ બધાને એમ જ કીધું છે, સમજી ગયા.
હા, એટલે અત્યારે હા હા પણ મતલબ
મેં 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 એમ એ બધા ખબર મને આજે આ ચૂકવી દો, માણસ હાજર નહીં, માણસને હું ગોતું છું, બરાબર.
તો તમારો ભાઈ જ છે ને એમ.
આમ હા, મારા ભાઈ સાહેબ હું ના નોકરી કરતો હતો ડાયમંડ, એ બધા મને કહેતું હતો સંભાળતો હતો કે નોકરી કરો, મને એમ કહેવા માંડ્યા કારીગર એમ.
આપણે એમાં શું છે, તમે બે ભાઈ છો અને સગા ભાઈનું આજે તમે કહો મને કાંઈ ખ્યાલ નથી, એટલે ઈ મતલબ એવો થઈ ગયો કે તમે આને ઉલું બનાવો છો.
હા,
આજે હગો ભાઈ છે, આપણી પત્ની હોય ને ઈ ક્યાં ગઈ હોય આપણને ખબર ન હોય, હગો ભાઈ શું કરે છે આપણને ખબર ન હોય, એટલે મતલબ ઈ એક ચોકલેટ સમાન જવાબ થયો.
હું છે હું વરસ દિવસ ને નોકરી કરું છું એમ મેનેજર તરીકે એમ.
પણ નોકરી કરો છો પણ તમારો તો સગો ભાઈ છે જયેશભાઈ સવજીભાઈ શેખા, મુકેશ સવજી શેખા.
હા હા
હા, એટલે ઈ કોઈ તમે એમ કહો કે ભાઈ મને કઈ ખબર નથી, મને કઈ ખ્યાલ નથી રહ્યો, તો ઈ આજે તમે એક જ બે સગા ભાઈ છો, પરિવારમાં હારે રહેતા હો, તમે એમ કહો કે મને ખ્યાલ નથી, તો એનો મતલબ ઈ થઈ ગયો તમે ગેરમાર્ગે દોરો છો.
ના ના, એ તો પગાર એને મેં કીધું કારીગર પગાર તો દઈ દેવાનો, સમજ્યા.
હા, એટલે મૂળ પગારથી મતલબ છે, તમારો ભાઈ ક્યાં ગયો એનાથી આપણો કોઈ મતલબ નથી.
નથી.
એટલે તમે સાથે રહી અને જેથી કરીને કોઈ કેસ કબેડા ન થાય.
હા
કેસ કબેડા થાય તો હું આપણા મજૂર માણસો છે, હવે એને બિચારાને ટકા થાય
હા
અને કેસ કરો. હવે એમાં તો શું છે, પછી તો કોર્ટ મેટર થઈ ગઈ અને કોર્ટ મેટર થઈ ગઈ ને એમાં સજાવું થાય, પણ મતલબ એ છે કે એ ખેંચવું એ લાંબુ ને, ગરીબ માણસો ત્યાં રરવા આવ્યા હોય એને બદલે આવ્યા હોય દરવા, આવ્યા હોય રરવા, બિહારી ગયો દરવા, તો એવું થાય ને.
હા હા હા, અને આપણે મેં ઓલી ફરિયાદ લખાવેલી બીસી રિપોર્ટમાં આપણે એમ જો આપણે સિંગલ પોલીસ ડબોલી પોલીસ સ્ટેશન આવ્યું ને, ના ફરિયાદ મારા ભાઈ ભાઈએ ફરિયાદ મેં લખાવેલી છે.
હા, એટલે બને ત્યાં સુધી એનું. હા, શું ગુમ થયો ઈ?
હા
હા, એટલે એ તો ગુમ, બરાબર બરાબર, ભલે કાંઈ વાંધો નહીં, પણ બને ત્યાં સુધી આ તમે ભેગા રહી અને થોડુંક આ લોકોની મજૂરીનું જે છે એ
હા, એ લખાવેલી ફરિયાદ. હા, બરાબર. ના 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 ના, વાંધો નહીં થાય, બરાબર કરાવી દઈએ સાહેબ.
હા અઠવાડિયામાં તમે તમારી રીતે એડજસ્ટ કરી બે પાંચ દીમાં કે જેથી કરીને કોઈ ફરિયાદ ફતવા ન થાય. અને હવે તમારે તો શું છે કે આમાં મોટા કૌભાંડો હોય એટલે તમે તો આમાં કોઈ સુસાઇડ કરીને મરો ને કાં બીજું કંઈક કરો, કેમ કે જાજો ગરિયો કરી નાખો, કરી હોય લાખોનું, એટલે પછી કાં એકા ભેગા મોતને ભેટો, પણ ભેગા મજૂરી મરે ને, વાત ઈ છે.
હા હા હા, ના ના હા, ના ના, વાંધો નહીં, એ કંઈ કરાવી દઈએ બે બરાબર.
ઓકે ઓકે ભાઈ,
હા હા.
હા બોલો.
હવે આપણે જે આપણે જે જગદીશભાઈ છે ને એમની સાથે વાત થઈ ગઈ
ઓકે ઓકે.
અને આપણે જયેશ સવજીભાઈ સાથે વાત થઈ ગઈ. એ તમને બે પાંચ દિવસમાં બને એટલે એડજસ્ટ કરાવી દે છો.
નહીં, મારી વાત સાંભળો મનસુખભાઈ, આ મને બે ત્રણ દિવસથી આમ ચીટિંગ કરે એટલે તમને અમે ફોન કર્યો. બે ત્રણ દી બે ત્રણ દી આપે છે અમને.
પણ એ પછી ન થાય ને તો આપણે આ જગદીશભાઈએ કીધું છે ફરિયાદ દાખલ કરાવી દે.
હા, એ એફઆરઆઈ દાખલ કરવાની વાત કરી છે, બરાબર?
હા, પણ નો દે તો પેલી એફઆઈઆર મહત્વની નથી, મહત્વના વસ્તુ પૈસા છે.
હા
હાલો,
હા, ઓકે ઓકે, સમજાઈ ગયું.
તમને પેલા પૈસા આપી દે તો એફઆઈઆર કરવી નથી. એફઆઈઆર કરો એટલે પછી તો કાયદાની પ્રોસિજર થઈ ગઈ, તમારે કોર્ટમાં લડવાનું રહ્યું.
અમારે
હા, કેમ કે એ તો એફઆઈઆર છે એ તો કોર્ટ મેટર થઈ ગઈ, એટલે તમારે કોર્ટની અંદર જજમેન્ટ આવે ત્યારે પતે.
હા હા બરાબર, અમારે કોર્ટના ધક્કા રહે, બરાબર.
હા, એટલે ધક્કા ખાવા કોર્ટ કચેરી કરવી ને એમાં તમારે હેરાન થવું, કેમ કે તમે ત્યાં ગયા છો મજૂરીએ.
હું મજૂરી ગયો ને અત્યારે હું કરનાર બધો મેં.
હા, એટલે તમારા મજૂરીના પૈસા કટકે કટકે દઈ દઈએ એ મહત્વનું છે. બાકી કેસ તો કરવો હોય તો હમણાં દાખલ થઈ જાય, કેસ કરવો મહત્વની વસ્તુ નથી.
બરાબર.
એટલે તમે જગદીશભાઈ કહે ને એ રીતે હાલજો, તમારા પૈસા તમને મળી જશે.
હા ઓકે, અને હું તમને બધાના ફોટા તો નાખું ને કારીગરના?
હા, પણ નાખી દો અત્યારે, હમણાં ઓડિયો ચડી જશે, આગળ વાયરલ થઈ જાય છે.
ઓકે, બસ એ પેલા ઓડિયોનું કામ કરજો તમે. હું ઓડિયો તમને હમણાં એક એક બધાના ફોટા મંગાવી હમણાં નાખી દઉં, બરાબર?
આ ગાય ગા નાખી દો, નકર તમારે એકના ફોટો વાયરલ થઈ જાય પછી નો કહેતા.
અરે નહીં નહીં, હું નાખી દઉં. શેઠનો મોકલી દીધો છે, હમણાં મારો મોકલી દીધો, બીજાના નાખી દઉં હાલ.
ઈ ઓલા બે.